નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયની 20/1/2024ના રોજ જે એકમ કસોટી લેવાની છે તે એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના બધા જ વિષયની જે એકમ કસોટીઓ છે, અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓ, તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકી દીધા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પો પસંદ કરો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલો સવાલ, પક્ષીઓ, જીવજંતુઓ અને ગરોળીઓ કયા સ્વરૂપે યુરિક એસિડનો ત્યાગ કરે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, અર્ધધન. બીજું, નીચેના પૈકી કયા પ્રાણીઓને રુધિર જેવા પરિવહન પ્રવાહની જરૂરિયાત નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, વાદળી. ત્રીજું, તમારા મિત્રને ચપ્પુ હાથમાં વાગતા લોહી નીકળે છે, થોડીવાર પછી લોહી નીકળતું બંધ થઈ જાય છે, તો તેના માટે નીચેના પૈકી કયા કણો જવાબદાર છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ત્રાક કણ. ચોથું, મનુષ્યના શરીરમાં નીચેનામાંથી કયા ભાગમાં પરસેવાની ગ્રંથિઓ આવેલી નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, હોઠ. પાંચમું, સ્નાયુઓની બનેલી નળી કે જેમાંથી સંગ્રહિત પેશાબ બહાર આવે છે તેને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, મૂત્રછિદ્ર. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. પેલું, ઈસ્ટના કોષમાંથી એક નાનું બલ્બ જેવું પ્રલંબન જોવા મળે છે જેને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે કલિકા. બીજું, ખાલી જગ્યા નામની લીલમાં અવખંડન જોવા મળે છે, તો સ્પાયરોગાયરા. ત્રીજું, બે સજીવો ખાલી જગ્યા અને ખાલી જગ્યામાં એક બીજાણુ દ્વારા પ્રજનન થાય છે, તો મ્યુકરફૂગ અને હંસરાજ. ચોથું, અલિંગી પ્રજનન એ ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા પદ્ધતિથી થાય છે, તો કલિકા સર્જન, અવખંડન અને બીજાણુ સર્જન. ખાલી જગ્યા એ અંતર માપવાનું સાધન છે, તો જવાબ આવશે ઓડોમીટર. મિત્રો, તારીખ 20/1/2024ના રોજ ધોરણ 7ની જે વિજ્ઞાન વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંક લેવાની છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી આ ચેનલ ઉપર ઉપલબ્ધ છે, એટલે કે 20/1/2024ના રોજ તમને મળી જશે સંપૂર્ણ સોલ્યુશન સાથેની પીડીએફ. પીડીએફ મેળવવા માટે અહીંયા તમે જોઈ શકો છો નંબર આપવામાં આવેલો છે, નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, જે તમારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. પ્રશ્ન નંબર 3, નીચે આપેલી ગતિનું સુરેખ ગતિ, વર્તુળમય ગતિ અથવા તો દોલન ગતિમાં વર્ગીકરણ કરો. એમાં પેલું, દોડતી વખતે તમારા હાથની ગતિ, તો દોલન ગતિ. સીધા રસ્તા ઉપર ગાડાને ખેંચી જતા બળદની ગતિ, તો સુરેખ ગતિ. ત્રીજું, ચકડોળમાં બેઠેલા બાળકની ગતિ, તો વર્તુળમય ગતિ. ચીંચવા પર બેઠેલા બાળકની ગતિ, તો દોલન ગતિ અને વિદ્યુત ઘંટડીની હથોડીની ગતિ, તો દોલન ગતિ. પ્રશ્ન નંબર 4, માંગ્યા મુજબ પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, કયા કયા છોડમાં સ્વપરાગનયનની ક્રિયા થાય છે? તો સરસવ, ગુલાબ અને પેટુનિયામાં સ્વપરાગનયનની ક્રિયા થાય છે. બીજું, કયા કયા છોડમાં પરપરાગનયનની ક્રિયા થાય છે? તો મકાઈ, પપૈયા અને કાકડીમાં પરપરાગનયનની ક્રિયા થાય છે. કયા કયા છોડમાં કલમ પદ્ધતિ દ્વારા પ્રજનન કરી શકાય? તો ગુલાબ, ચંપા, કરણ વગેરે છોડમાં કલમ પદ્ધતિ દ્વારા પ્રજનન કરી શકાય. ચોથું, કઈ વનસ્પતિઓના મૂળ નવો છોડ ઉત્પન્ન કરી શકે છે? તો શક્કરિયા અને ડહાલિયાના મૂળ નવો છોડ ઉત્પન્ન કરી શકે છે. પાંચમું, વનસ્પતિક કલિકા કોને કહે છે? નવો છોડ મૂળ, પ્રકાંડ, પર્ણ અને કલિકામાંથી ઉત્પન્ન થાય ત્યારે પ્રજનન વનસ્પતિના ભાગો દ્વારા થતું હોવાથી તેને વાનસ્પતિક પ્રજનન કહે છે. પ્રશ્ન નંબર 5, જોડકા જોડો, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં પહેલું મૂત્રપિંડ, તો એને આપણે જોડીશું વિકલ્પ ડી સાથે, રુધિર ગાળણની ક્રિયા કરે છે. ધમની, એને જોડીશું આપણે વિકલ્પ ઈ, શુદ્ધ રુધિરનું વહન કરે છે. શીરા, એને જોડીશું અશુદ્ધ રુધિરનું વહન કરે છે. મૂત્રાશયને આપણે જોડીશું મૂત્રનો સંગ્રહ કરે છે અને ફેફસાને આપણે જોડીશું ઉચ્છ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે. મિત્રો, ધોરણ 5ના બધા જ વિષયના, એટલે કે જે અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો એનો વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ તમામ સોલ્યુશન જે છે તે તમારા દોસ્તો અને મિત્રો સુધી પણ અવશ્ય શેર કરજો.